ગાઈસ, તમે જોઈ રહ્યા છો sanju kumar vlog channel અને આપની ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોવાના છીએ એક સરસ મજાનો સીન, મતલબ એક પ્રશ્ન કરવાનો છું, એમાં થોડી મજા આવશે અને થોડું થોડું કોમેડી પણ થતું રહેશે, તો જોવાનું ચૂકતા નહીં. વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ છીએ અત્યારે. તો મિત્રો, તમારી જિંદગીમાં ક્યાંક એવું થયું હશે કે તમે બધાની વચ્ચોવચ હશે પણ એકલું એકલું લાગતું હશે, એવી કઈ જગ્યા છે એ તમારે જણાવવાનું છે કોમેન્ટની અંદર. તો ચાલુ કરીએ આપણો વિડીયો એક સરસ મજાનો. તો મિત્રો, આપણે પરીક્ષાની અંદર તો આપણે બેસીએ છીએ અને પરીક્ષાની રૂમમાં આપણને એવું એવું ફીલ થાય કે જાણ એકલું એકલું બેસી રહ્યા હોય એવું. તો એકલું એકલું બેસી રહ્યા હોય તો આપણે ખતરનાક સીન જોવા મળશે અને ખતરનાક ફિલિંગ આવે કે ના જોડે બેઠેલો બોલે કે ના પાવેવાળો બોલે, ના આગળવાળો બોલે, ના પાછળવાળો બોલે, ના સાઈડવાળો બોલે કે ના સાહેબ બોલે. સાહેબ સીધું પરીક્ષાનું પેપર આલે અને પછી સીધું આપણને કહે લસવા મોડો, ત્રણ કલાકમાં સમય પૂરો. હવે કરવાનું શું યાર? ના કોઈને સામે બોલવાનું, ના કોઈને સામે જોવાનું, ના કશું. અને જો બોલ્યા તો કે ચોરી કરે, ઇલ્ઝામ આપણી ઉપર આવી જાય સીધો. એટલે પરીક્ષામાં ના બોલાય કે ના ચાલાય કે ના કોકની સામું જોવાય કે ના કશું. જોડે ભલે ને ભાઈ બંધ બેઠો હોય તોય ના બોલાય. એટલે એકલું એકલું ફિલિંગ આવે અને એકલું એકલું લખવાનું થાય એટલે પછી એવું માથું સડે કે આપણે તો ના વાંચ્યું હોય કે ના પડ્યું હોય. એક તો ધોયેલા મોરા જેવા આવ્યા હોય ઘેરથી નહીં ધોઈને, પરીક્ષાનો પહેલો દાડો હોય, નંબર મય પહેલાં જઈને તો હોદવાનો હોય, પછી નંબર મળે તો કે પેલાને જોડે આવ્યો ના પેલાને જોડે આવ્યો એવું થાય અને જબરી જબરી સીન જોવા મળે અને એવું એવું ફિલિંગ થાય કે જો એને રૂમમાં આપણે એકલા જ બેઠા છીએ, બીજું કોઈ આવા પાવા તો હોતું જ નહીં એવું લાગે છે મિત્રો. એટલે જબરજસ્ત ફિલિંગ થાય અને થોડુંક કોમેડી ટાઈપ એવું થાય તો જબરું જબરું સીન જોવા મળે. તો મિત્રો, આ વિડીયોમાં બહુ ચર્ચા નહીં કરતા અને આટલે જ વિડીયો આપણે ખતમ કરીએ. તો આવતા વિડીયોની અંદર એક સરસ મજાનું કંઈક નવું લઈને આવીશું, જે જાણવા જેવું હોય એવું. આ પરીક્ષામાં બેઠા હતા એમ એકલું એકલું લાગે એવું આપણે જણાવ્યું. આવતા વિડીયોમાં કંઈક નવું લાવીએ અને જણાવીશું. વ્લોગ ટાઈપના વિડીયો આપણા આવતા રહેશે વિડીયોની અંદર, તો વિડીયો જોવાનું ચૂકતા નહીં અને લાઈક તો કરી દેજો અને કોમેન્ટ કરજો કે પરીક્ષામાં શું શું પરીક્ષાની થાય છે અને એકલું એકલું લાગે છે કે નહીં એ પણ જણાવજો. તો મિત્રો, આવતા વિડીયોની અંદર આપણે ફરી મળીએ, ત્યાં સુધી જય માતાજી.